પણ બ્રહ્મકુમારી એ કેવી રીતે સમાજ ઉપયોગી થાય અને અને પોતે સમાજને પણ તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે આજે વલસાડના જુજવા ખાતે ભવ્ય અને દિવ્ય સ્વર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાંચ હજારથી વધુ અનુયાયીઓ સ્વયંભૂ જોડાયા હતા અને તેઓ દ્વારા દિવ્યતા સંપન્ન નારીઓના સન્માન કાર્યક્રમને નિહાળવામાં આવ્યું હતું આ દિવ્ય મહોત્સવને નિહાળવા અને આ અનેરો લાહવો લેવા તેમજ જન જન સુધી પવિત્ર સંદેશ પહોંચે તે માટે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ તેમજ ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી રમણભાઈ પાટકર ભરતભાઈ પટેલ અને અરવિંદભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને આજના દિવ્ય મહોત્સવને નિહાળ્યો હતો જી આપ આપનો પરિચય આપી દો અને આજનો કાર્યક્રમ અહીંયા કઈ જગ્યાએ રખાયો છે શું એટલું રખાયો છે ઓમ શાંતિ બ્રહ્માકુમારી વિદ્યાલય જે એસી વર્ષથી વિશ્વ પરિવર્તનનું કાર્ય કરી રહી છે એના અંતર્ગત વલસાડમાં બ્રહ્માકુમારીની સેવાઓ શરૂ થયાના પચાસ વર્ષ પૂરા થયા છે એટલે ગોલ્ડન જુબલી મનાવવામાં આવી રહી છે અને સાથે સાથે માતાઓ જે ઘર ગ્રહસ્થમાં રહીને પણ એક પારિવારિક જીવન ને કેવી રીતે સુખ શાંતિ પૂર્વક ચલાવવું એવા સુંદર વિધિ થી આ વિદ્યાલયમાં મેડિટેશન કરે છે એમનું વિશેષ સન્માન પણ છે અને એનું સંમેલન પણ રાખવામાં આવ્યું છે અને આ સંમેલન નિમિત્તે વિશેષ અમારા જે મુખ્ય દીદીઓ છે આદરણીય આશા દીદી દિલ્હી ઓઆરસી રિટ્રે સેન્ટર બીજા છે યોગીની બેન એ બોમ્બે પાર્લા થી અને સલા દીદી મહેસાણા થી અને ખાસ માઉન્ટ આબુ થી ઉષા દીદી આવેલા છે આદરણીય રંજન દીદી ખાસ સંત પરમાનંદજી ને પણ આ વિશેષ ગોલ્ડન જ્યુબેલી ના કાર્યક્રમ માટે નિમંત્રણ આપેલું અને ખૂબ જ અહિયાં અહોભાવ થી પધારેલા છે અને વિશેષ રૂપે વલસાડ ના આજુબાજુ દમણ સેલવાસ લગભગ વીસ જેટલા સેવા કેન્દ્રો છે અને આખા સુરત મોડેલી મળીને પિસ્તાલીસ જેટલા સેવા કેન્દ્રો છે અને એમના અથક પ્રયાસ થી એકસો ને ચાલીસ જેટલી તપસ્વી સાધના કરનારી બહેનો જે નીકળી છે અને જે જન જન સુધી ગામડે ગામડે જઈને એક વિશ્વ પરિવર્તન નું કાર્ય અને પરમાત્માને સંદેશ આપી રહી છે તો આજના આ શુભ પ્રસંગે ગોલ્ડન જ્યુબી ની સેલિબ્રેશન અને સાથે સાથે માતાઓના સંમેલનનું પણ આયોજન કરવામાં આવેલું છે અને એમાં આખા સુરત સબ અનેક ભાઈ પધારેલા છે લગભગ પાંચ હજાર જેટલા ભાઈ આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયેલા છે એમનું બ્રહ્મા ભોજન એમનું પ્રસાદ એમનું સન્માન એ ખૂબ જ સરળતાથી આજે ખૂબ જ બધાની અંદર ઉમંગ અને ઉત્સાહ છે અને ઉમંગ ઉત્સાહથી આજે આ સેલિબ્રેશન થઈ રહ્યું છે જી આપનું નામ

આ સેવા શરૂ થઈને હિરક જયંતી પણ મનાવી રહ્યા છે ડાયમંડ જુબ્લી અને એ ડાયમંડ જુબલી અંતર્ગત સમગ્ર ગુજરાતમાં પવિત્ર જીવન યાત્રા સંમેલનોનું આયોજન સમગ્ર જિલ્લા રાજ્યના દરેક જિલ્લાઓમાં કરવામાં આવે છે તે પૈકી વલસાડ ખાતે બ્રહ્માકુમારી વિદ્યાલયમાં સાત્વિક જીવન શૈલી જીવનાર માતાઓ બહેનોનું સન્માન કાર્યક્રમ જેમાં સોળસો જેટલી માતાઓનું સન્માન અહિયાં કરવામાં આવશે અને આ કાર્યક્રમમાં આપણા વલસાડ જિલ્લાના ધારાસભ્યો પૈકી રમણભાઈ આરે પાટકર સાહેબ ભરતભાઈ પટેલ વલસાડ મત વિસ્તારના ધારાસભ્ય કપરાડાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ